ધારી ખાતે સાવરકુંડલાથી સત્તાધાર અલખ યાત્રા આવી પહોંચતા ધારીવાસીઓ દ્વારા ભક્તિભાવપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું. ધારી ખાતે સાવરકુંડલાથી નીકળેલ સત્તાધાર અલખ યાત્રા આવી પહોંચતા ધારી ગામના ભક્તજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ત્રીજા વર્ષે પરંપરા મુજબ સૌરાષ્ટ્રના અલગ અલગ તાલુકામાંથી સતનો આધાર એટલે સત્તાધાર, જ્યાં આપા ગીગાએ વર્ષો સુધી તપસ્યા કરીને મહાન સંત હોવાનું બિરુદ મેળવ્યું હતું, તેવા આપા ગીગાની યાદમાં વર્ષોની પરંપરા મુજબ આજે સાવરકુંડલાથી ચલાળા જર થઈને અલખ યાત્રા ધારી ખાતે આવી પહોંચી હતી, જ્યાં લલિયા પરિવાર તેમજ ધારી ગામમાં વસતા મોટાભાગના લોકો દ્વારા આ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ધારી ગામની મોટી હસ્તીઓ, રાજકીય આગેવાનો, ધારી ગામના વેપારીઓ સહિતના લોકો આ અલખ યાત્રામાં જોડાયા હતા. ડીજેના તાલ સાથે અને બગી તેમજ વાહનોના કાફલા સાથે આ ભવ્ય યાત્રા શહેરના રાજમાર્ગો ઉપરથી પસાર થઈને ધારીના નબાપરા ખાતે આવેલ પટેલવાડીએ પહોંચી હતી, જ્યાં આપા ગીગાના ભક્તજનો દ્વારા વિશેષ પ્રસાદની પણ વ્યવસ્થા હાથ ધરવામાં આવી હતી. ચાલુ વરસાદમાં પણ લોકોએ આ અલખ યાત્રામાં જોડાયા હતા. ખૂબ જ મોટી સંખ્યામાં લોકોએ રસ્તા ઉપર યાત્રાને ફૂલડે વધાવી હતી. આપા ગીગાના ભક્તો દ્વારા એક સુંદર આયોજન હાથ ધરીને કાર્યક્રમને ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.